હિંમતનગરની હાથમતી જળાશય યોજનાની કેનાલ દ્વારા તબક્કાવાર પચાસ ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરાતા રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં પ્રાંતિજ સહિત ગાંધીનગર તેમજ દહેગામ તાલુકાના છોતેરથી વધારે ગામડાઓમાં પાંત્રીસો હેક્ટર જમીન માટે ડાબા કાંઠાની કેનાલ દ્વારા પાણી આપવાની શરૂઆત કરાઈ છે. ત્યારે તબક્કાવાર પાંચ વખત ડાબા કાંઠાની કેનાલથી પાણી આપવાની શરૂઆત કરતા ખેડૂતોમાં પણ આનંદની લહેર જોવા મળી હતી.
સાબરકાંઠા જિલ્લામાં હાથમતી જે નદી ડેમ છે એમાંથી ટોટલ ચારસો ક્યુસેક પાણી આપણે છોડવામાં આવ્યું છે, જેમાંથી પાંચ પાણનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. બે પાણ આપણે પાણી ખેડૂતો માટે પૂરું કરવામાં આવેલ છે અને ત્રીજું પાણ અત્યારે હાલ ચાલુ છે. જેમાંથી હિંમતનગર તાલુકાના તે એકત્રીસ ગામો, પ્રાંતિજ તાલુકાના એકતાલીસ ગામો અને દહેગામ તાલુકાના સોળ ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં જે મુખ્ય પાકો છે ઘઉં છે, તમાકુ છે, ચણા છે અને બટાકા છે, જેનું આયોજન ખેડૂતોએ કરેલું છે અને બાકીના ત્રણ પાણાનું તબક્કાવાર જરૂરિયાત મુજબ પાણી છોડવામાં આવશે.